બાળકોમાં સર્જનશીલતાને પ્રોત્સાહન અંકલેશ્વરમાં ભરૂચ સુરત જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો સંપન્ન ભરૂચ અને સુરત જિલ્લાના ભૂલકાઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓ અને સર્જનશીલતાને બહાર લાવવાના ઉમદા હેતુ સાથે અંકલેશ્વરના શારદા ભવન ખાતે ભવ્ય ભૂલકા મેળો યોજાયો હતો ભરૂચ જિલ્લા પંચાયત આઈસીડીએસ શાખા અને સુરત જૂન વિભાગના નાયબ નિયામકની કચેરીના સંયુક્ત ક્રમે આયોજિત આ કાર્યક્રમમાં બંને જિલ્લાના બાળ કલાકારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો

પાયાના શિક્ષણની ગુણવત્તા પણ પ્રદર્શિત કરી હતી આ મહત્વના પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમણે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરો ઉપપ્રમુખ ભાવેશ કાયસ મામલતદાર કરણસિંહ રાજપૂત જિલ્લા પંચાયતના સભ્યો અને આમંત્રિત ઉપરાંત બંને જિલ્લાના આંગણવાડી કેન્દ્રોના ભૂલકાઓ અને તેમની સાથે આવેલા આંગણવાડી કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેનાથી શારદા ભવનનું વાતાવરણ ઉત્સાહ અને આનંદથી છવાઈ ગયું હતું કાર્યક્રમના અંતે આઈસીડીએસ શાખાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રકારના ભૂલકા મેળા બાળકોના માનસિક શારીરિક અને સર્જનાત્મક વિકાસ માટે અત્યંત જરૂરી છે અને ભવિષ્યમાં પણ આવા યોજના દ્વારા પાયાનું શિક્ષણ મજબૂત બનાવવામાં આવશે રિપોર્ટર વીસ સૈયદ અંકલેશ્વર આજરોજ અંકલેશ્વર ખાતે વિભાગીય નાયબ નિયામક સુરત ઝોન તેમજ જિલ્લા પંચાયત ભરૂચના ઉપક્રમે હુલકા મેળા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલ છે તેમાં વિવિધ જિલ્લાની બાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત જે સતત થીમ છે એની કૃતિ પીએલએમ નિદર્શન રાખવામાં આવેલું છે તેમજ બાળકો દ્વારા કૃતિ રજૂ કરવામાં આવશે પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા પણ કૃતિ રજૂ કરવામાં આવશે અને આંગણવાડીના બાળકોમાં સર્વાંગી વિકાસ થાય એ થીમને લઈ અને આજરોજ તમામ જિલ્લાઓ પોતાનું નિદર્શન અને કૃતિ રજૂ કરશે તેમાંથી જે સારી કૃતિ રજૂ કરશે એને નંબર આપવામાં આવશે તેની સાથે સાથે આપણે બેટી બચાવો મિશન લાઈફ વિવિધ થીમને લઈ અને આજ રોજ ભૂલકા મેળાનું આયોજન કરેલ છે